ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી દ્વારા વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ વધારવા અને પરીક્ષા સંબંધિત તણાવ દૂર કરવા માટે આત્મવિશ્વાસ હેલ્પલાઇન અંતર્ગત માર્ગદર્શન સેમિનારનું આયોજન જીઆરએફસી નર્મદા હાઈસ્કૂલ ખાતે કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં નિષ્ણાત મનોચિકિત્સક ડોક્ટર સાજિદ ડાયર દ્વારા વિદ્યાર્થીઓ માટે કેવી રીતે મૂંઝવણભર્યા પ્રશ્નોનું સરળ નિરાકરણ મેળવી શકાય, યોગ્ય દિશામાં માર્ગદર્શન આપી આત્મવિશ્વાસ કેવી રીતે વધારી શકાય તેમજ તેમજ ટેકનોલોજીના માધ્યમથી શૈક્ષણિક તણાવને હલ કરવા અંગે મહત્વપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાઓલ, સરકારી ગ્રાન્ટેડ તથા નોન ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના મનોવિજ્ઞાન વિષયના શિક્ષકો, આત્મવિશ્વાસ હેલ્પલાઇન ટીમના સભ્યો તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ ભરૂચ જિલ્લામાં મનોવિજ્ઞાનના વિષયો વિષય ભણાવતા શિક્ષકો અને ભરૂચ જિલ્લામાં કાર્યરત આત્મવિશ્વાસ હેલ્પલાઇનના પચીસ જેટલા શિક્ષકો, એમ કરી અને કુલ લગભગ સાહીઠ જેટલા શિક્ષકોને વિદ્યાર્થીઓના તરુણાવસ્થાના પ્રશ્નો, તેનું નિરાકરણ અને એંગર મેનેજમેન્ટ અંગે ભરૂચના મનસા સાયકોલોજી ક્લિનિકના ડોક્ટર સાજિદ દે દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. થોડા સમય પહેલા રાજ્યમાં જે સેવન્થ ડે સ્કૂલની ઘટના બની હતી તે ઘટનાએ આપણા સૌના આંખો ખોલી નાખી છે અને બાળકોમાં વધી રહેલા ગુસ્સાના પ્રમાણને કઈ રીતે કંટ્રોલ કરવું અને કઈ રીતે તેઓના એગ્રેશનને આપણે હકારાત્મક દિશામાં વાળી શકીએ તે દિશામાં વિચારવાનો સમય પાકી ગયો હોય તેમ લાગે છે. એટલે આજના દિવસે આ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. આ સેમિનારમાં ભાગ લેનારા શિક્ષકો ટીમ બનાવી અને તેમના તાલુકાની અલગ અલગ શાળાઓમાં જશે અને બાળકોને તરુણાવસ્થાના પ્રશ્નો અંગે, મૂંઝવતા પ્રશ્નો અંગે માર્ગદર્શન આપશે, તેમની સમસ્યાઓનું નિરાકરણ લાવશે અને ગુસ્સાને કઈ રીતે નિયંત્રણ કરવો તે અંગેનું માર્ગદર્શન પણ આગામી સમયમાં આપશે.